મહિનામાં લીમડાનો રસ પીવાનો શું ફાયદો છે?
ચૈત્ર મહિનામાં ગરમીનું પ્રમાણ વધારે હોય છે. ચૈત્ર મહિનાની અંદર કફનો પ્રકોપ થાય છે, એટલે શરદી, ખાંસી, ઉધરસ વગેરે જેવી પ્રોબ્લેમ વધારે થાય છે. જે લીમડો છે એના પાંદડાનો જે રસ છે એનો મેઇન ગુણ છે કફ પિત્ત શામક. એટલે આ જે શરદી ખાંસી જેવા પ્રોબ્લેમ થતા હોય છે ને એની સામે લડવા માટે બોડીની જે ઇમ્યુનિટી છે ને એ પ્રદાન કરે છે, એટલે રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. એટલે એક ફાયદો એ છે કે તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધે એટલે તમારે આ જે ફ્લૂ જેવી તકલીફો છે એનાથી તમને રક્ષણ મળે છે. બીજી વસ્તુ, ગરમીના કારણે છે ને પરસેવો ખૂબ વળે છે, તો એના હિસાબે ચામડીના રોગ થતા હોય છે, ધાદર છે, ખંજવાળ છે. તો એ આ જે પાનનો રસ પીવામાં આવે છે તો તેનાથી તેમાં પણ રાહત મળે છે અને સાથે પાચન શક્તિ મંદ થાય છે. તો આવા ટાઈમ પર જે લીમડાનો રસ છે ને પાચન શક્તિ વધારે છે. એટલે ઘણીવાર તમને એવું ફીલ થતું હોય છે કે ઉનાળામાં તમને ભૂખ ઓછી લાગતી હોય છે તો ખાધેલું પચતું નથી, તો એમાં પણ છે આ લીમડાનો રસ છે ને એ ખૂબ ગુણકારી નીવડે છે. એટલે સવારમાં ભૂખ્યા પેટે આ લીમડાનો રસ લેવો જોઈએ. 10થી 15 ml લીમડાનો રસ મિનિમમ લેવો જોઈએ અને જો પાણી મિક્સ કરીને બનાવતા હોય તો 50થી 80 ml જેટલું લીમડાના રસનું સેવન કરી શકો છો. ચૈત્ર મહિનાની શરૂઆતથી જ તે તમે આ લીમડાના રસનું આખા મહિનામાં સેવન કરવું જોઈએ.